એવા જ્ઞાનતણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
ગાઓ બધાય. એ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ તો આપે અવિચળ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ વેદ શાસ્ત્રો ભણી વળ્યા અને ગાયું ગીતાનું જ્ઞાન. આ વેદ શાસ્ત્રો ભણી વળ્યા અને ગાયું ગીતાનું જ્ઞાન. જપ તપ તીરથ ખૂબ કર્યા રે, ગુરુએ સેજમાં કરાવી દીધો શ્યામ રે ગુરુજી મારા ગુણકારી. ગુરુએ સેજમાં બતાવી દીધો શ્યામ રે ગુરુજી મારા.
ગુરુએ સેજમાં કરાવી જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ તો આપે અવિચળ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ શબ્દ સ્વરૂપે ગુરુ પ્રગટ થયા અને કર્યો અવિદ્યાનો નાશ. આ શબ્દ સ્વરૂપે ગુરુ પ્રગટ થયા અને કર્યો અવિદ્યાનો નાશ. વાણી વિચાર વર્તન સુધારિયા રે, એ કરી ઠેર ઠેર સુરતામાં ગુરુએ સાન રે ગુરુજી મારા ગુણકારી.
એ ગુરુએ કરી ઠેર ઠેર
કરી સુરતમાં સાન રે ગુરુજી મારા.
ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
આ ગરીબી ગ્રહી કર અને લળી લળી લાગ્યા પાય. આ ગરીબી ગ્રહી કર જોડિયા અને લળી લળી લાગ્યા પાય. પવિત્ર થઈને પાવન કર્યા રે, એ ગુરુએ દેખાડ્યો દસમો દ્વાર રે ગુરુજી મારા ગુણકારી.
હે ગુરુએ દેખાડ્યો દસમો દ્વાર રે ગુરુજી મારા ગુણકારી.
ગુરુએ દેખાડ્યો દસમો દ્વાર રે ગુરુજી મારા ગુણકારી. એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી. એ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
હે તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
હે સદગુરુ સ્વયં પ્રકાશિત છે અને જ્ઞાન તણા દાતાર. આ સદગુરુ સ્વયં પ્રકાશિત છે અને જ્ઞાન તણા દાતાર. નિજ સ્વરૂપનું ભાન કરાવ્યું રે, એવાલે ઓળખાય વિનાશ રે ગુરુજી મારા ગુણકારી.
હે વાલે ઓળખાયા અવિનાશ રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એ તાર લગાડ્યો નિજ નામમાં અને આપાય ભય વરદાન. એ તાર લગાડ્યો નિજ નામમાં અને આપાય ભય વરદાન. દિવ્ય ચક્ષુ ગુરુએ આપ્યા રે, એથી પ્રગટ ભાયા ભગવાન રે ગુરુજી મારા ગુણકારી.
એથી પ્રગટ ભયા ભગવાન રે ગુરુજી મારા ગુણકારી.
રે હે તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
આયો હમ સોહમથી પરવસે અને ઘટ ઘટમાં ઘનશ્યામ. એ હમ સોહમથી પરવસે આ ઘટ ઘટમાં ઘનશ્યામ. જ્ઞાન ગંગામાં ડૂબકી દીધી રે, હે ગુરુએ આપ્યું છે આત્માનું જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી. ગુરુએ આપ્યું છે આત્મા
ગુરુએ આપ્યું છે આત્માનું જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
એ તત્વમસી પદ પોતાનું અને અલખ ઓળખાય હોયા. એ તત્વમસી પદ પોતાનું અને અલખ ઓળખાય હોયા. આપ વ્યાપમાં બતાવ્યો રે, એ એવી સદગુરુએ કરી સૂક્ષ્મ શાન રે ગુરુજી મારા ગુણકારી. કરી સદગુરુએ સૂક્ષ્મ શાન રે
એવી સદગુરુએ સૂક્ષ્મ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ સદગુરુ લાલન ભેટતા અને હરિભાળા ભરપૂર. આવા સદગુરુ લાલન ભેટતા અને હરિભાળા ભરપૂર. દાસી અરુણાય ઉપર દયા કરી રે, એ પછી નખ શિખા પ્રગટ્યા નૂર રે ગુરુજી મારા ગુણકારી.
હે પછી નખ શિખ પ્રગટ્યા નૂર રે ગુરુજી મારા ગુણકારી.
એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
ભંડાર રે એવા જ્ઞાન તણા ભંડાર રે ગુરુજી મારા ગુણકારી.
ઈ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
એ તો આપે અવિચલ જ્ઞાન રે ગુરુજી મારા ગુણકારી.
આજ જ પૂનમ નથી, આપણે તો કાયમ પૂનમ હોય. કીધું ને, ગુરુના ચરણમાં મારે રોજ રે દિવાળી, કદી એનો હોય ને મારે રેન અંધારી. તો આવો ભાવ રાખી રોજ પૂનમ છે એવો ભાવ રાખી અને હરરોજ આનંદ કરવાનો છે. કારણ કે દેહ ગુરુ કોઈ દી કોઈના હારે કાયમ રહેવાના નથી. આ શરીર જન્મું છે તો એક દિવસ જાશે, પણ ભીતર જે સદગુરુ બતાવ્યો છે ને એ ભીતરનો ગુરુ પ્રગટ થાય અને અખંડ આનંદ, નિજાનંદ, પરમાનંદની મસ્તીમાં કાયમ રહેવું, આનંદ કરવો અને કરાવવો. જગતના તમામ પ્રાણી માત્ર ઉપર એક સમાન ભાવ રાખી અને પોતે પોતાનું ભજન કરવાનું છે, બીજે કાંઈ કરવાનું નથી. આવું આવું સમજીને આનંદ કરવો અને કરાવવો. આજે આપણે ગુરુ પૂર્ણિમાનો ખૂબ આનંદ થયો. બધાએ ભાવ પ્રેમથી ક્યાં ક્યાંથી પધાર્યા, સદગુરુના આમંત્રણને માન આપી અને સદગુરુનું આંગણું આજ પાવન કર્યું છે. સદગુરુ કાયમ ભક્તોનું આંગણું પાવન કરે, પણ આજ સદગુરુનું આંગણું ભક્તોએ પાવન કર્યું. કારણ કે ગુરુ હોય પણ શિષ્ય ન હોય તો ગુરુ કોનો? એમ ભક્તનો આખો હોલ ભર્યો હોય પણ ભગવાન ન હોય તો ભક્ત કોના? એટલે નાનું નથી કોઈ મોટું નથી. વડલામાં બીજ અને બીજમાં વડલો, છાશમાં દૂધ અને દૂધમાં છાશ. એમ પરમાત્મા આપણામાં આપણે પરમાત્મામાં, ભગવાન વગરની કોઈ જગ્યા ખાલી નથી. એવું સમજીને ભજન કરશું તો ભજન થાહે. એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે અષાઢ મહિનાની અંદર ઘણા નિયમ લે કે સાડા ચાર મહિના મારે રીંગણા ન ખાવા, સાડા ચાર મહિના મારે ઉપવાસ કરવો, એકટાણા કરવા. પણ સદગુરુ આપણને એવી ભલામણ કરે છે કે સાડા ચાર મહિના સુધી ગમે એમ ઘીના ઘડા ઊંધા વળી જાય તો એ ક્રોધ ન કરવો, કોઈને આપણાથી દુઃખ થાય એવું વર્તન ન કરવું, આપણે લોભ ન કરવો, આપણે કોઈની નિંદા ઈર્ષ્યા ન કરવી. આવું વ્રત લેવું ને તો આપણા જીવનના કામ આવશે. ઓલું તો ભૂખ્યા રહેવાથી ભગવાન મળે નહીં, કારણ કે ભગવાનને રહેવું ઘર છે. આમાં જો જીવડા મારી તો ભગવાન મળે કેમ? આવું સમજી સમજીને આનંદ કરવાનો. અને આજે જે અમારા ભક્તોએ પોતાનું છે એવું સમજી અને આજે આ કાર્ય દીપાયું છે, ઉજળું કર્યું છે. કારણ કે એક લાલજી મહારાજ નહીં, આજે ઘણાય લાલજી મહારાજ પ્રગટ થઈ અને આ આપણા ગુરુનું કાર્ય દીપાયું છે. તો આવો નાવો ભાવ રાખી ભક્તો બધાય હપી અને ભજન કરવાનું છે. કાયમ દર બુધવારે ભજન થાય છે, બધાય આવતા હોય તો કેટલો આનંદ આવે. હે, બધાયને અવાય અવાય એવું જ છે. નકર એક દી ટર ટક મોઢું ફાટ્યું રે, મોઢામાં પાણી નહીં જાય, તુલસીનું પાન મૂક્યું છે એ હેઠું પડી જાય, કાંઈ હારે આવવાનું નથી. આવું સમજીને આનંદ કરવો અને કરાવવો. તો ધન્યવાદ છે સેવકોને, કારણ કે કોકનો જગ, કોકનો ગ્લાસ અને એ પાણી લઈને બધાને પાવું અને આ બધાએ પીરસીને બધાને જમાડ્યા. આ બહુ અઘરું છે, બધાયથી સેવા થાય એવું નથી. તો આ સેવા કરશું તો આપણને મેવા મળશે. પણ સાચી સેવા ગુરુની કઈ કરી કહેવાય કે તમને જેવું ગુરુએ જ્ઞાન આપ્યું એવું તમારા થકી કોઈક બીજાને મળે, આ જ સાચી ગુરુ દક્ષિણા છે. આવું આપણે કરવાનું છે અને ગુરુ મહારાજના જ્ઞાનને ઉજળું ને પવિત્ર કરવાનું છે. કારણ કે ગુરુ કોઈ દી હાથે ઉજળો થાય નહીં, ભક્તો જ ઉજળો કરે. ભગવાન કાંઈ શેરીએ છે કે કહેવા ન જાય મને ભગવાન કહેજો, એ તો એના ભક્તો ભગવાનને ઉજળા કરે. એમ સદગુરુને પવિત્રને ઉજળા કરે ને એ ભક્તો કરે અને ભક્તોનું ધ્યાન રાખે ને એ જ સદગુરુ. તો આવું સમજી સમજીને આનંદ કરવો અને કરાવવો. તો આજનો કાર્યક્રમ આજ આપણે પૂરો કરવાનો થાય છે. અને અમારા નરેશભાઈનો જે ભજન ગાવાનો ભાવ છે એ આપણે આરતી પ્રસાદ થઈ જાય ને પછી પ્રસાદ વેચાય તો એ ભજન ગાશું. બોલીએ સદગુરુ મહારાજ.